માંજલપુર પોલીસ મથકમાં દાખલ થયેલા છેડતીના ગુનાના આરોપીને પકડી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી માંજલપુર ઈવા મોલ ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા તેમજ ડિનર કરવા માટે આવેલા દરમિયાન ભોગ બનનાર સગીર વયની દીકરી વોશરૂમ કરવા માટે ગઈ હતી ત્યારે હાજર આરોપીએ છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો જે બાબતે ભોગ બનનાર સગીરાએ પોતાની માતાને જાણ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધમાં ફરિયાદ આપતા માંજલપુર પોલીસે આરોપી પારસી પરમારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઇવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે તો આ રીતે તાત્કાલિક પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાથ છે